રાવણ દહનનો કાર્યક્રમ ભવ્ય રીતે ઉજવવામાં આવશે. તારીખ 2/10/2025ના રોજ રાવણ દહનનો કાર્યક્રમ સિંધી સમાજ દ્વારા જવાહર મેદાનમાં ઉજવવામાં આવશે. દર વર્ષે આપણે આ રાવણ દહનનો કાર્યક્રમ ઉજવીએ છીએ અને છેલ્લા 50થી 55 વર્ષથી સિંધી સમાજ આ રાવણ દહનનો કાર્યક્રમ ઉજવે છે અને એમાં પ્રેસ મીડિયાનો સંપૂર્ણ સાથ સહકાર અમને હોય છે. આ વખતે પણ સંપૂર્ણ સાથ સહકાર મળશે એવી અમે પૂરી અપેક્ષા રાખીએ છીએ. આ રાવણ દહનનો કાર્યક્રમ જ્યારે અમે પહેલાં શરૂઆતમાં અહીંયા કરતા, આથી 12 વર્ષ પહેલાં માન્ય શ્રી ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી અહીંયા પધારેલા અને દેરાસરની બાજુમાં જ્યારે આ પૂરું થયું ત્યારે ટ્રાફિકમાં ઓછામાં ઓછા 2થી 2.5 કલાક હલવાઈ ગયેલા અને બીજા દિવસે એને બોલાવી અને મને કહ્યું કે મનસુખભાઈ, તમે અહીંયા રાવણ દહન ઉજવો છો બરોબર છે, પણ મારે દક્ષિણ વિસ્તારમાં પણ રાવણ દહનની ઉજવણી કરવી છે, જેથી કરીને જે ગરીબ પ્રજા એ નથી આવી શકતી એનો પણ એમને લાભ મળે, એટલે અમે માર્કેટિંગ યાર્ડમાં કરવા માગીએ છીએ. અને છેલ્લા 12 વર્ષથી અમે એને સાથ સહકાર આપી અને શરૂ કરાયું. આજે 12 વર્ષથી જીતુભાઈ પણ દક્ષિણમાં આ કાર્યક્રમ ઉજવે છે ધામધૂમથી.
અમે અહીંયા નવરાત્રિ દશેરા મહોત્સવ સમિતિ વતી બધાનું સ્વાગત કરીએ છીએ. સિંધી સમાજ દ્વારા પરંપરાગત વર્ષોથી લગભગ 1950થી દશેરા મહોત્સવની ઉજવણી ધામધૂમથી કરવામાં આવે છે અને દર વર્ષે આયોજન કરીએ છીએ. એમાં પ્રેસ મીડિયાની કોઈ જરૂર, આપણે ફોનની જરૂર નથી, પણ આ વખતે એક નવો નવતર પ્રયોગ કર્યો છે. દર વર્ષે જે લીલા કરતા હોય એની બંધ નથી થતો, પણ આ વર્ષે ફરી શરૂ કરીએ છીએ. એટલે અમારા જે અધ્યક્ષ છે મનસુખભાઈ પંજવાણી, એ વિસ્તારપૂર્વક બધી માહિતી આપશે. હું વિનંતી કરીશ મનસુખભાઈને કે તેઓ માહિતી આપે.